JammuKashmir, Himachal Pradesh અને ઉત્તર પ્રદેશમાં અત્યારે હાલ શીતલહેર જોવા મળી રહી છે અને ખીણના કેટલાક પ્રદેશોમાં જોરદાર બરફવર્ષા પણ થઈ રહી છે. તેની સીધી જ અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. સમગ્ર Gujarat અત્યારે હાલ ઠંડીમાં ઠૂંઠવાઈ ગયું છે. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઝીરો વિઝિબિલિટી સહિત ઠેર ઠેર ધુમ્મસના દ્રશ્યો જોવા મળ્યા. ગુજરાતના અલગ અલગ શહેરોમાં નવ ડિગ્રીથી લઈને સોળ ડિગ્રી સુધીનું તાપમાન પણ જોવા મળ્યું. આવો જોઈએ મુંબઈ સમાચારનો ખાસ રિપોર્ટ.
Gujarat માં ઉત્તર ભારતમાં થઈ રહેલી હિમવર્ષા અને ફૂંકાતા ઠંડા પવનોને લીધે ઠંડીનું જોર વધ્યું છે. ખાસ કરીને અમદાવાદ સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં ત્રણ દિવસથી કોલ્ડ વેવની અસર જોવા મળી રહી છે. રાજકોટ, જામનગરમાં તાપમાન ઘટ્યું છે. રાજ્યમાં ઠંડીમાં લોકો ઠૂંઠવાયા છે. રાજ્યમાં હાલ કડકડતી ઠંડી પડી રહી છે. સમગ્ર રાજ્યમાં સિઝનની ઠંડીના અનેક રેકોર્ડ તૂટ્યા છે. બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં સમગ્ર ગુજરાતમાં ઘટાડો જોવા મળ્યો. ગુજરાતમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં જોવા મળ્યું. અમદાવાદમાં સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી જ્યારે ગાંધીનગરમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું. ડીસામાં ત્રણ પોઈન્ટ આઠ ડિગ્રી, ભુજમાં નવ પોઈન્ટ આઠ ડિગ્રી, રાજકોટ નવ પોઈન્ટ નવ ડિગ્રી રહ્યું, જ્યારે અન્ય શહેરોમાં સતત ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. ધુમ્મસભર્યા વાતાવરણને કારણે વિઝિબિલિટી પર સર્જાઈ અસર. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં ઠંડીનો પારો હજી પણ ગગડશે. રાજ્યમાં ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા ઠંડીનો ચમકારો જોવા મળે તેવી આગાહી કરવામાં આવી છે. પવનની ગતિ પાંચથી દસ કિલોમીટરની આસપાસ રહે તેવી સંભાવનાઓ છે. ગુજરાતમાં આગામી એક અઠવાડિયા સુધી ઠંડીનું જોર યથાવત રહેશે. દક્ષિણ Gujarat સહિત અનેક શહેરોમાં વહેલી સવારથી ધુમ્મસની ચાદર જોવા મળી. ધુમ્મસને કારણે હાઈવે પર ઝીરો વિઝિબિલિટી સર્જાવા પામી હતી. વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો પણ આવ્યો. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી એક અઠવાડિયા સુધી વાતાવરણમાં કોઈ ફેરફાર જણાશે નહીં. Bureau report, Mumbai Samachar.